અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના દેવળીયા ગામે વીજપોલ ધરાશાયી થતા એક વ્યક્તિને ગંભીર ઇજાઓ પહોંચી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દેવળીયા ગામના કેટલાક વ્યક્તિઓ દ્વારા ગઈકાલે પીજીવીસીએલ કચેરી ખાતે લેખિત રજૂઆત કરવામાં આવી હતી અને વીજળીના વિવિધ પ્રકારના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માંગણી કરી હતી, જેમાં મોતના સામાન તોળાઈ રહેલા વીજપોલનું કામ કરવા પણ માંગણી કરવામાં આવી હતી. ત્યારે આજે બીજા જ દિવસે ગંભીર અકસ્માતની ઘટના બની છે. દેવળીયા ગામના સાકરિયા કહેવાતા વિસ્તારમાં એક વીજપોલ ધરાશાયી થતા વિપુલભાઈ નામના વ્યક્તિને પગના ભાગે ગંભીર ઇજાઓ થતા તાત્કાલિક તળાજાની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવના પગલે ગામ લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે એકઠા થયા હતા અને બનાવની જાણ થતાં પીજીવીસીએલ કચેરીના કર્મચારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
જી, તમારું નામ?
મારું નામ હાર્દિક ઝીંઝાળા.
હાર્દિકભાઈ, શું બનાવ બન્યો છે?
આજે ગામમાં એક વિપુલભાઈ નામના અમારા વ્યક્તિ ચાલીને જતા હતા રસ્તા પરથી, તો જે ખૂણા પર થાંભલો હતો, થાંભલો પવનના લીધે કે એન્વાયરમેન્ટના લીધે તે થાંભલો નીચે પડ્યો અને વિપુલભાઈનો પગ આવી ગયો અને પગમાં બહુ ભારે ગંભીર ઈજા થઈ છે. અને જે થાંભલા અત્યારે જે છે એવી રીતે અન્ય થાંભલા પણ પડે એવી ગામમાં બહુ જરૂરી છે. તો કાલે એની રજૂઆત પણ અમે કરેલી છે જીએબીમાં, પણ તોય પણ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવતી. હજી એક સામે જ તે બીજો થાંભલો પડે એમ છે, પણ એની કાંઈ એ પડે એ પહેલાં તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવે તો અમારા ગામજનો માટે બહુ સારી વાત કહેવાશે.